કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છ જિલ્લાની સૌથી મોટી સહકારી સંસ્થા કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરી દ્વારા આજે ચાંદ્રાણી પ્લાન્ટ ખાતે અમૂલ બ્રાન્ડ અંતર્ગત કાઠીયાવાડી છાશ અને એક કિલો દહીંનું લોન્ચિંગ કરવામાં આવ્યું. આ લોન્ચિંગ અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ અને સતાપર ગોવર્ધન પર્વતના મહંત તથા સચ્ચિદાનંદ મંદિર અંજારના ગાદીપતિ ત્રિકમદાસજી મહારાજના શુભ હસ્તે કરવામાં આવ્યું. લોન્ચિંગ બાદ ત્રિકમદાસજી મહારાજે જણાવ્યું કે વલમજીભાઈ હુંબલના માર્ગદર્શન હેઠળ કચ્છમાં સરહદી ડેરી દ્વારા છેવાડાના તમામ પશુપાલકોનું જીવન ધોરણ સુધર્યું છે. આટલા મોટા વિશાળ પ્લાન્ટમાં દૂધ, દહીં, છાશ, ઘી, પનીર, રબડી, લસ્સી જેવી ફ્રેશ પ્રોડક્ટમાં ચાળીસ વેરાયટીની, આઈસ્ક્રીમમાં વિવિધ બત્રીસ જેવી વિવિધ વેરાયટી બનાવવામાં આવી રહી છે. માત્ર પંદર વર્ષ જેટલા ટૂંકા ગાળામાં થયેલા કામગીરી બદલ વલમજીભાઈ હુંબલની પીઠ થપથપાવી હતી. વલમજીભાઈ હુંબલે જણાવ્યું કે હવે કચ્છના લોકો પણ કાઠિયાવાડી છાશનો સ્વાદ માણી શકે તથા મોટા પરિવારો, હોટલ વ્યવસાય અને પ્રવાસન સ્થળો પર દહીં મોટા પ્રમાણમાં મળી રહે તથા સાથે લઈ જઈ શકાય તે માટે એક કિલો દહીં ટબવાળા પેકિંગમાં લોન્ચ કરવામાં આવ્યું છે. આ છાશ, દહીં અને આજ સાંજથી જ કચ્છના બજારમાં ઉપલબ્ધ થશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ભુજ તાલુકા પંચાયતના માજી કારોબારી ચેરમેન તથા સામાજિક અગ્રણી જેમલભાઈ રબારી, પશ્ચિમ રેલવે સલાહકાર સમિતિના સભ્ય મહાદેવભાઈ બત્તા, ગોવર્ધન કન્યા છાત્રાલયના ટ્રસ્ટી શામજીભાઈ કેરાસિયા, ગોવર્ધન પર્વતના સેવક હરિભાઈ કેરાસિયા તથા સરહદ ડેરીના આસિસ્ટન્ટ જનરલ મેનેજર નીરવ ગોસાઈ, દૂધ પ્રોસેસિંગ પ્લાન્ટના manager Kirti Dave, ice cream plant manager Ajay Dahiwal, અધિકારીઓ તેમજ કર્મચારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
Valamji Humbal, chairman, Sarhad dairy Kutch, vice chairman, Amul federation Gujarat. આજરોજ સરહદ ડેરીના પ્લાન્ટમાં જે લાંબા સમયથી લોકોની માંગણી હતી એવી કાઠિયાવાડી છાશ, જેની કિંમત દસ રૂપિયા છે, એ લોન્ચ કરવામાં આવી. સાથે સાથે દહીંની જે મોટું પાઉચ હોય એને બદલે એક લીટરના ટબમાં પણ અમે લોકોએ આજે દહીં લોન્ચ કર્યું છે. એ લોન્ચિંગ ટાઈમે સચ્ચિદાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજના હાથે આ બંને નવી પ્રોડક્ટ લોન્ચ કરવામાં આવી છે અને એનો અમને ખૂબ આનંદ છે, કારણ કે વેલ્યુ એડેડ કરવાથી ખેડૂતોને વધારે ભાવ મળશે, વપરાશકારો છે એને પણ યોગ્ય સમયે યોગ્ય પુરવઠો મળી રહેશે. આઈસ્ક્રીમના પ્લાન્ટમાં જેનું એક મહિના પહેલાં માનનીય મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું. એ પ્લાન્ટમાં અત્યારે આઈસ્ક્રીમની નાની મોટી પ્રોડક્ટ જો જોઈએ તો બત્રીસ પ્રોડક્ટનું પ્રોડક્શન અત્યારે કરવામાં આવે છે અને ફ્રેશ પ્રોડક્ટ જે છે, દૂધ, દહીં, છાશ, ઘી, પનીર, રબડી, આ બધી વસ્તુઓ લગભગ ચાલીસ જાતનું પ્રોસેસિંગ સરહદ ડેરી મારફત કરવામાં આવે છે. એટલે સરહદ ડેરીના બંને પ્લાન્ટ લગભગ પાંચસો કરોડના ખર્ચે જે તૈયાર કરવામાં આવ્યા છે એ બિલકુલ કાર્યરત અને ફૂલ એક્ટિવેટ થઈ ગયા છે અને બંને થઈને બોતેર પ્રોડક્ટો બનાવવામાં આવે છે. આજની તારીખે આ વેલ્યુ એડેડ કરવાની જે પદ્ધતિ છે એ સરહદ ડેરીએ વપરાશકારો અને દૂધના પુરવઠાવાળા જે દૂધ ઉત્પાદકો છે એ બંનેને ધ્યાનમાં રાખી અને આવતા દિવસોએ એને વધારેમાં વધારે ભાવ મળી રહે અને કિફાયતી ભાવે વપરાશકારને વસ્તુ સમયસર મળે એ માટેના પ્રયાસો સરહદ ડેરીએ કર્યા છે અને એમાં ગુજરાત સરકાર અને અમૂલનો ખૂબ મહત્ત્વનો ફાળો અને ટેકો છે. એના માટે અમે લોકો એમના આભારી પણ છીએ અને સર્વે દૂધ ઉત્પાદકો ખૂબ સારું ભાવતાલ મેળવી અને આર્થિક વૃદ્ધિ મેળવશે એવી અમને અપેક્ષા છે.